બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. બરોબર ને ભાઈ? બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. સરસ. આપણા અને મારા ગુરુજી અને આપણી સંસ્થાના પ્રમુખ શ્રી માનનીય મોદી સાહેબ, મને નામ લેતા ગર્વ થાય એવા અમારા અલ્પેશભાઈ સોની, એમના પુત્રવધુ નૈનાબેન, અમારા ઉપપ્રમુખ શ્રી અનુભાબેન, મંત્રી શ્રી વિનોદભાઈ વિનોદભાઈ શાહ બાલપુરા, અમારા પ્રહલાદભાઈ સાહેબ અને જેને શાળાના વિકાસમાં ખૂબ રસ છે અને કઈ રીતે બાળકો આગળ આવે એવો ઊંડા વિચારો ધરાવતા અમારા શાળાના આચાર્ય શ્રી બાબુભાઈ પટેલ સાહેબ, તેમજ ગુરુજીઓ, બહેનો, વિદ્યાર્થી વાલા અને ભાઈઓ બહેનો. હવે આમાં આગળ તો બધાએ ખૂબ બધું કહી દીધું છે, પણ આજે જે વિદ્યાર્થીઓ દસમાના અને બારમાના વિદાય લઈ રહ્યા છે એ મગજમાં એક જ ધ્યાન રાખે કે મારે કંઈક આગળ વધીને કંઈક કરવું છે, સારી પોસ્ટ ઉપર જવું છે અને ઊણનું અને ઊણ હાઈસ્કૂલનું નામ રોશન કરવું છે. જે આજુબાજુના ગામથી આવતા હોય એ પણ એમના ગામનું નામ રોશન કરે એવી મહેનત કરી અને એકબીજાની હરીફમાં ખૂબ આગળ આવે, ડૉક્ટર, એન્જિનિયરો આવું બધું બને એવી મારી શુભેચ્છા છે. બીજું કે અમારા આપણા જે આકાશ અલ્પ આકાશભાઈ છે એ આપણા ગામના જ વતની છે, ઊણના જ, ઊણમાંથી મોટા થયા છે, ઊણમાંથી જે કંઈ એમની કર્મભૂમિ ઊણમાં જ છે અને તેઓ આજે આપણા સ્કૂલમાં બિરાજમાન છે. એમના બાળકો એ પણ સાહેબ ડૉક્ટર બન્યા છે. એમનો મોટો દીકરો ડૉક્ટર છે, એમની પુત્રવધુ પણ ડૉક્ટર છે. તો એમના ઘરમાં શિક્ષણ અને બધી રીતે પોતે સંપન્ન છે અને અમારા આ ઊણના ત્રિભુવન પોતાના મોતીના એક સુપુત્ર છે. તો એ પ્રમાણે મને બહુ ગર્વ થાય છે અને અહીંયા આપણને શુભેચ્છા આપવા આવ્યા એ બદલ ખૂબ ખૂબ એમનો આભાર. અસ્તુ.